પોશીના તાલુકાના માલવાસ ગ્રુપ ગ્રામ પંચાયત સરપંચ શ્રી પોશીના એસોસિએશન પ્રમુખ શ્રી સોલંકી સુગનાબેન બંસીભાઈની ખૂબ જ વંદનીય કામગીરી. આજરોજ તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસના રોજ માલવાસ ગામની આંગણવાડી કેન્દ્ર નંબર એકમાં આંગણવાડી કાર્યકર્તા મકાન ન હોવાથી પોતાના ઘરે બાળકોને ભણાવતા હતા. તે છેલ્લા બે હજાર અઢારથી પોતાના મકાનમાં આંગણવાડી ચલાવતા હતા. આ વાત માલવાસ ગ્રુપ ગ્રામ પંચાયત સરપંચ શ્રી અને પોશીના એસોસિએશનના પ્રમુખ શ્રી સોલંકી સુગનાબેન બંસીભાઈને મળતા તેમને આંગણવાડી કાર્યકર્તા તથા નાના બાળકોને મુશ્કેલી ના પડે તે માટે તાત્કાલિક માલવાસ પ્રાથમિક શાળામાં એક ઓરડાની વ્યવસ્થા કરી આપવામાં આવેલ. ઓરડાની વ્યવસ્થા કર્યા બાદ આંગણવાડી કાર્યકર્તા પાસે બાળકો માટે રાંધવા ગેસ સગડી પણ ન હતી અને વાસણો ન હતા. તેથી સરપંચશ્રીએ તાત્કાલિક લાંબડિયા બજારમાંથી સુપરવાઇઝર સુમિત્રાબેન તથા રમેશભાઈ ક્લાર્ક અને આંગણવાડી કાર્યકર્તા મણિબેન આ બંનેને સાથે રાખી સરપંચ શ્રી સુગનાબેન બંસીભાઈ સોલંકીએ પોતાના સ્વયં ખર્ચેથી વાસણ લઈ આપવામાં આવેલ અને સ્કૂલના ખાલી પડી રહેલા ઓરડામાં આંગણવાડી વાલી તાત્કાલિક ચાલુ કરવામાં આવેલ. આંગણવાડીએ આ મદદ કરવાથી ગામ લોકો અને કાર્યકર્તા આંગણવાડી સોલંકી મણિબેન જગદીશભાઈએ ખૂબ ઉત્સાહ આવી રડી પડ્યા હતા અને બોલ્યા હતા કે ભગવાન તમારું સારું કરશે. ત્યારે સરપંચ શ્રી સુગનાબેન બંસીભાઈએ જણાવેલ કે બાળકો આપણા દેશનું ભવિષ્ય છે તો તેમનો પાયો પાકો કરવાનો છે, હજુ પણ કશું જોઈએ તો કહેજો તેવું બોલ્યા હતા. અને ત્યારબાદ આંગણવાડી કાર્યકર્તા મણિબેન જણાવ્યું કે અગાઉના તેડાગર બંને ગેસના બે બોટલો અને આંગણવાડીના વાસણો આજ દિન સુધી મને આપવામાં નથી આવ્યા. અત્યાર સુધી ગેસની બોટલો કોણ વાપરે છે અને બાળકોના વાસણો કોણ વાપરે છે તે સીડીપીઓ દ્વારા તપાસ કરવામાં ખાતરી આપે છે. અને સરપંચશ્રી એસોસિએશનના પ્રમુખ સોલંકી સુગનાબેન બંસીભાઈ આંગણવાડી કેન્દ્ર નંબર એક બે ગેસની બોટલ અને આંગણવાડીના વાસણો બે હજાર અઢારથી અત્યાર સુધી કોની પાસે છે અને કોણ વાપરે છે તેની તપાસ માટે લેખિતમાં તપાસ કરવામાં
પારી લાઈ ગરમ કે.
કરવાનું કહેવામાં આવેલ હતું.